હાલમાં ગુજરાત ભાજપ સંગઠનનું પર્વ ચાલી રહ્યું છે, એટલે કે ભાજપના જૂના સંગઠનનું વિસ્તરણ કરીને નવું સંગઠન જે છે તે રચાઈ રહ્યું છે, તેની સમગ્ર પ્રક્રિયાઓ ચાલી રહી છે અને તે વચ્ચે સંગઠનનો સૌથી મહત્વનો હોદ્દો એટલે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ, તેની વરણી ક્યારે થશે અને એ પદ ઉપર કોને સોંપવામાં આવશે, કોને બેસાડવામાં આવશે, તે સમગ્ર એનાલિસિસ આજે આપણે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાત ભાજપ સંગઠનનો પર્વ ચાલી રહ્યો છે, જેમાં થોડા સમય પહેલા જ ભાજપ દ્વારા તેત્રીસ જિલ્લા પ્રમુખોની નામની જાહેરાત કરવામાં આવી હતી. તેમાંથી છ જિલ્લા પ્રમુખ અને બે શહેર પ્રમુખના નામ હજુ જાહેર કરવાના બાકી છે અને આ સ્થાન ઉપર એટલે કે જે જૂના જિલ્લા પ્રમુખો છે તેમના સ્થાન ઉપર અન્ય કોઈ પ્રમુખોને બેસાડવામાં આવશે કે કેમ, અથવા તો તેમને રિપીટ કરવામાં આવશે કે કેમ, તેવા અનેક પ્રશ્નો હાલમાં જે છે તે ભાજપમાં ગૂંચવાઈ રહ્યા છે. તેના કારણે આ જે પ્રમુખોના નામ નથી જાહેર કરવામાં આવ્યા તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો થોડા સમયમાં જ જે છે તે છ જિલ્લા પ્રમુખ અને બે શહેર પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે એવું સ્પષ્ટપણે હાલમાં દેખાઈ રહ્યું છે અને એવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. અને તે વચ્ચે મોટો પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે સંગઠનમાં પ્રદેશ પ્રમુખનું સ્થાન કોને આપવામાં આવશે, કારણ કે આ સૌથી મહત્વનું પદ ગણવામાં આવે છે, જેમાં લોકસભા ચૂંટણીના સમાપ્ત થયા બાદથી જ આ પદની ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી હતી કે ભાજપ પ્રદેશ પ્રમુખ ના સ્થાન ઉપર cr patil બાદ કોને મૂકશે, કારણ કે સમગ્ર સંગઠનનું સંચાલન જે છે તે પ્રદેશ પ્રમુખે કરવાનું હોય છે અને આ સૌથી મહત્વનો હોદ્દો જે છે તે પ્રદેશ પ્રમુખ કહી શકાય છે. જેમાં cr પાટીલે ઘણી વખત આડકતરી રીતે કહ્યું હતું કે હવે મારા સ્થાન ઉપર અનેક અન્ય વ્યક્તિને બેસાડવામાં આવે. ભાજપને જાહેર કાર્યક્રમમાં ઘણી વખત cr patil દ્વારા આડકતરી રીતે કહેવામાં આવ્યું છે. જે સમયથી જ તેઓ કેન્દ્રીય મંત્રી બન્યા છે ત્યારબાદ પ્રદેશ પ્રમુખનું પદ અને આ બંને પદ, કેન્દ્રીય મંત્રીના પદ, આ બંને પદ સંભાળવા ખૂબ જ જે છે તે તેમની માટે કઠિન થઈ જતા હોવાથી તેઓ સ્પષ્ટપણે કહેતા હોય છે કે હવે મને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરો અને હવે હું કેન્દ્ર સ્થાને પહોંચી ગયો છું. આ રીતની વાત જે છે તે અનેકવાર cr patil દ્વારા કરવામાં આવી છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ સમાપ્ત થઈ ચૂકી છે, એટલે હવે ભાજપ પ્રદેશ પ્રમુખ ના cr પાટીલના બાદ જે છે તે કોને મૂકવામાં આવે તે સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. જેમાં દર બે ત્રણ દિવસે એવા સમાચાર, એવી જે છે તે વાતો સાંભળવા મળતી હોય છે કે હવે આ મહિના બાદ તો ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ જશે. આ મહિના બાદ ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે, પરંતુ તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે હોળી ધૂળેટીનો તહેવાર સમાપ્ત થયા બાદ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જે છે તે જાહેર થઈ શકે છે તેવી ચર્ચાઓ હાલ ચારે બાજુ ચાલી રહી છે. તેના સૌથી મોટા સમાચાર પણ સામે આવ્યા છે અને હાલમાં ભાજપમાં પણ સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે આ હોળી અને ધૂળેટીનો તહેવાર સમાપ્ત થયા બાદ ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જે છે તે જાહેર થઈ શકે છે. એટલે કે ભાજપને હવે હોળી ધૂળેટીનો તહેવાર નડી રહ્યો છે. ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરવા માટે તેવું લાગી રહ્યું છે. એટલે કે હવે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા સુધીમાં જે છે તે, એટલે કે બે અઠવાડિયા પછી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અને અમે તમને પહેલા પણ જણાવ્યું હતું કે જે પણ વ્યક્તિને પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવશે તે ચોક્કસથી સંગઠનનો વ્યક્તિ હોઈ શકે છે, કારણ કે પહેલેથી જ સંઘનો અનુભવી વ્યક્તિ પણ હોઈ શકે છે, કારણ કે તેને જ સંગઠન કેવી રીતે ચલાવવું તેનો અનુભવ હોવાથી તે સારી રીતે જે છે તે સંગઠન તેમજ સરકાર વચ્ચે પણ સંકલન સાધી શકે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડ આ સ્થાન એટલે કે આ પદ જે છે તે કોંગ્રેસી આયાતી નેતાને નહીં સોંપે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. એટલે કે મૂળ સંઘનો વ્યક્તિ, મૂળ ભાજપ સાથે વર્ષોથી જોડાયેલો વ્યક્તિ જે છે તે આ પદ તેને સોંપાઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. અને બીજી બાજુ તે વચ્ચે એવા પણ એવી પણ ચર્ચાઓ ચાલી હતી કે સૌરાષ્ટ્રની કોઈ પણ મહિલાને જે છે તે આ પદ સોંપાઈ શકે છે. અને બીજી બાજુ એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે ઉત્તર ગુજરાતના કોઈ નેતાને આ પદ સોંપવામાં આવી શકે છે. તો હવે તે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે કે ભાજપ હાઈકમાન્ડ જે છે તે પ્રદેશ પ્રમુખનું સ્થાન કોને આપે છે, કારણ કે હંમેશાથી ભાજપ હાઈકમાન્ડને સરપ્રાઇઝ નામ બહાર પાડવાની આદત તો છે જ, અને તેઓ હંમેશાથી જે નામ ચર્ચામાં રહ્યું હોય તેનાથી અલગ જ નામ જાહેર કરવાનો એ હંમેશાથી તેમનો ટ્રેન્ડ રહ્યો છે. એટલે આ વખતે પણ શું એ ટ્રેન્ડ યથાવત રહેશે કે કેમ તેવા અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. પરંતુ હવે જે છે તે બે થી ત્રણ અઠવાડિયા જ બાકી રહ્યા છે, જેમાં પ્રદેશ પ્રમુખનું નામ ભાજપ હાઈકમાન્ડ દ્વારા જાહેર કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓ પૂરી પૂરી દેખાઈ રહી છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો હવે સંગઠનની જે પણ પ્રક્રિયાઓ હતી, પ્રમુખોના નામ જે જાહેર કરવાના હતા તે પણ સંપૂર્ણપણે થઈ ચૂક્યા છે અને જે પણ બાકી નામો છે તે પણ ટૂંક સમયમાં થઈ જશે. તેમજ બીજી બાજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, એટલે કે હાલમાં જે છે તે માત્ર ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે, એ ક્યાંક ને ક્યાંક ભાજપ માટે પડકાર હોઈ શકે, કારણ કે જો નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક થાય તો તેમની અધ્યક્ષતામાં જ જે છે તે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. એટલે કે ભાજપે પણ એની માટે પૂર્વ તૈયારીઓ ક્યાંક ને ક્યાંક કરવી પડશે, કારણ કે નવા અધ્યક્ષ સ્થાને કોઈ પણ વ્યક્તિને બેસાડવામાં આવશે અને તેના અધ્યક્ષ અધ્યક્ષ સ્થાનમાં જે છે તે ગ્રામ પંચાયતોની ચૂંટણી લડાશે તે પણ ખૂબ મહત્વની વાત થઈ જાય છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં કોઈ પણ ચૂંટણી ગ્રામ પંચાયતો સિવાયની અન્ય ચૂંટણી હાલમાં નથી જોવા મળી રહી અને બીજી બાજુ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ભાજપને મજબૂત રણનીતિ પણ બનાવવી પડશે, કારણ કે ગ્રામ પંચાયતોમાં હંમેશાથી ભાજપને મિશ્ર પ્રતિસાદ મળતો રહ્યો છે. એટલે કે સૌથી મોટો પડકાર ભાજપ માટે એ છે કે જે પણ વ્યક્તિ આ પદ ઉપર બેસે તેને સખત ગ્રામ પંચાયતની ચૂંટણી જીતવા માટે મહેનત કરવી પડશે, મજબૂત રણનીતિઓ ઘડવી પડશે. તો હવે જોવું રહ્યું કે ભાજપ પ્રદેશ પ્રમુખના સ્થાન ઉપર કોણ આવે છે અને હાલમાં એવી ચર્ચાઓ છે કે હોળી ધૂળેટીના તહેવાર બાદ આ નામ જાહેર થઈ શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.